નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જે રીતે મેઘરાજાએ રાજ્યમાં ધમાકેદાર બેટિંગ કરી છે અને સમગ્ર રાજ્યને પોતાની બાનમાં લઈ અનેક એવા વિસ્તારો, શહેરો છે કે જ્યાં અનરાધાર તો કે ધીમી ધારે તો કે અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ફરી એક વખત હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ક્યાં કેટલા જિલ્લામાં અને ક્યાં કયા શહેરમાં કેવી વરસાદની અસર રહેશે, જોઈએ અમારા વિશેષ અહેવાલમાં.
રાજ્યમાં મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી છે ત્યારે હજુ પણ વરસાદ ખમૈયા કરવાનું નામ નથી લઈ રહ્યો. હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કરી છે. આજે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે અને એમ તો આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી, પણ હવે હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કરી આગામી ત્રણ કલાકમાં રાજ્યના અનેક જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. થંડરસ્ટ્રોમ એક્ટિવિટી સાથે બનાસકાંઠામાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો ડાંગ, મોરબીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદમાં પણ વરસાદ થવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે. તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતમાં તાપી, સુરત, નવસારીમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે. હવે ફરી એકવાર મેઘરાજા ગુજરાત પર બેટિંગ કરી રહ્યા છે. ગુજરાત પર બંગાળની ખાડીમાં રચાયેલા ડિપ્રેશનની અસર જોવા મળી રહી છે. ગુજરાતમાં હાલ સાર્વત્રિક વરસાદ નથી, પરંતુ હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આજે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. સાથે જ કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યો છે.
તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યમાં અનેક શહેરોમાં યલો એલર્ટ સુધીની આગાહી આપવામાં આવી છે અને થંડરસ્ટોર્મની અસરના કારણે ફરી એક વખત વરસાદી જે સિસ્ટમ બંગાળની ખાડીમાં ડીપ ડિપ્રેશન સર્જાયું છે, વરસાદી સિસ્ટમ ફરી એક વખત સક્રિય થશે અને અનેક જિલ્લાઓને, અનેક એવા શહેરો છે કે જેને મેઘરાજા પોતાની બાનમાં લઈ અને ધમરોળી શકે છે.